શું થયું શિવા? વરે ભૂત લઈ પીએ શું તારું?
અલ્યા ઓમા ભાઈ, આ ભૂતે તો હદ પાર કરી નાખી યાર, હદ.
ચમ શું થયું વરે?
અલ્યા યાર, રાતના બાર વાગે અને ઇન્સ્ટાગ્રામ માં રીલો જોવે ફૂલ ફૂલ અવાજે યાર મારા અકાઉન્ટમાં.
રીલ જ હોય એ બાર વાગે?
અલ્યા બાર વાગે જોવે કોઈ વાંધો નહીં, પણ યાર ફૂલ વોલ્યુમમાં યાર ઉજાગરા થઈ ગયા મારા ને મારા ઘરના ને.
તાર તો મારે જી ખરી ઉપાધિ હો. કાલે મેં એ હોભળ્યું તું, કાટ લગા ઓય માં ઓય માં ઓય, એ ગીત વગાડતું તો ભૂત રાતના બાર વાગે. લાગે ભૂતને લવ સોંગ ગમ્યો. લવ સોંગ હમણાં મારી જબરું.
અલ્યા ભાઈ, લવ સોંગ નું સાઈડમાં મૂક. હું એને એમ કહું ને કે તારા મોબાઈલમાં જો, તો એ પાછો મને એમ જવાબ આપે કે મારા રિચાર્જ જ નહીં, હું તારા મોબાઈલમાં જ રીલ્સ જોઈ.
ઉભો રે, તારી સોલ્યુશન આપણે લાવીએ. હું ભુવાજીને બોલાવું એક, હમણાં આવશે ભુવાજી.
અચ્છા.
શિવાના ઘરે આવજો ભુવાજી. આવો ભુવાજી, આવો, બેસો બેસો, આવો ભુવાજી, બેસો.
હમ હજી ભૂતોનો ત્રાસ છે મારા ગામમાં એમ ને? કોણ છે ભૂતથી પરેશાન? ભુવોજી આવ્યા એટલે સમજી લો ભૂત ભાગ્યા.
આ તો ભૂતે નહીં, આધુનિક હે. આ ભાઈના ઘરે રાતના હે ને ઇન્સ્ટાગ્રામ માં રીલ દેખે અને ઝોમેટો થી બાર બાર ને એક એક વાગે નાસ્તા મંગાઈ ખાય હે.
હે, ઇન્સ્ટાગ્રામ અને ઝોમેટો? એટલે ઝોમેટો મંગાઈ માંથી મંગાઈને ખાય છે રાત્રે બાર બાર વાગે? આ તો ભૂતે ભારે કરી ભાઈ હો.
અરે શિવા, ઓલે ડોળા કાઢી રીલ ક્યાં ગઈ? ગોતી હાલ ને. અરે બુઆજી, તમે રાતે આવજો, પાલટી હે.
હે, ભૂતડા મને આમંત્રણ આપે છે? અલ્યા તું ભૂત છે કે કોઈ હીરો?
બાપુ, હવે તો ભૂતરાય મોડર્ન થયા, કોઈ બિયાતું નથી, એટલે હવે રીલ બનાવવાનું ચાલુ કર્યું. બધા ફોલો કરો મને એટલે કમાણી ચાલુ થઈ જાય.
બાપુ, આ ભૂત નહીં, આ કન્ટેન્ટ ક્રિએટર બનવા માંગે છે.
અલા એ ભૂત, અહીં તારે આ રીલ્સ બીલ્સ બનાવવાનું નહીં ચાલે. મારા ગામમાં આવી ભૂતગીરી નહીં ચાલે તારી.
અચ્છા.
અરે બાપુ, ગુસ્સે કેમ થાવ છો? આપણે ચારે થઈને રીલ બનાવીએ.
અલા, ચાર કેમ કે છે? આપે પાંચ હો.
અલા એ, તમે તો ચાર જણા હો, હું તો ભૂત હું.
બાપુ, આને ભગાડવા કરતા તો એના ભેગી રીલ બનાવ યાર, આપણે ફોલોવર વધી જશે.
હે?
ચલો બધા નાચો.